surat શહેરમાં નજીવી બાબતે પણ મારામારી સહિતની ઘટનાઓ બની રહી છે. તે રિંગ રોડ ખાતે આવેલા મિલેનિયમ માર્કેટમાં થયેલા ઝઘડાના સીસીટીવી સામે આવી રહ્યા છે, જેમાં વેપારીઓ અને બોક્સવાળાઓ વચ્ચે મારામારી થઈ હતી. સમગ્ર મામલો સલાબતપુરા પોલીસ મથકે પહોંચવા પામ્યો હતો, જ્યાં પોલીસ વેપારીઓ તરફે કામ કરતા હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. સુરતના સલાબતપુરા પોલીસ મથક વિસ્તારમાં મારામારીના સીસીટીવી સામે આવ્યા છે. રિંગ રોડના મિલેનિયમ માર્કેટમાં મારામારી થઈ હતી, તેના સીસીટીવી હાલ સામે આવ્યા છે. વેપારીઓ અને બોક્સવાળાઓ વચ્ચે થયેલી મારામારીનો મામલો સલાબતપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો. જોકે સલાબતપુરા પોલીસે વેપારીઓનું સાંભળતા હોવાનો આક્ષેપ બોક્સવાળાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. ચર્ચા મુજબ અગાઉ પણ વેપારીઓ દ્વારા બોક્સવાળાઓને માર મરાયો હતો. હાલ તો સલાબતપુરા પોલીસ મથકે સમગ્ર મામલો પહોંચવા પામ્યો છે, ત્યારે પોલીસ આ મામલે તટસ્થ તપાસ કરે તેવા માંગ ઉઠવા પામી છે, કારણ કે બોક્સવાળો ભાગવા ગયો કે તરત જ વેપારીઓ આવ્યા હતા અને તેને ઢોરમાર મારતો હાલ વિડીયો કેદ થવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.